યાદશક્તિ નબળી હોવી તે એક મોટી પરેશાની તો છે જ, પરંતુ ક્યારેક તે વાત તમને મુશ્કેલીમાં પણ મૂકી શકે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેનું મગજ શાર્પ રહે. જો કે વધતી ઉંમર સાથે ધીમે ધીમે યાદશક્તિ તો નબળી થવાની જ છે. જ્યારે મેમરીને લાગતા મગજના એરિયા જોઈએ તે રીતે કામ નથી કરી શકતા, ત્યારે તમારે Memoryloss થવાની શક્યતા હોય છે. જો તમે રોજ નાની નાની વાતો ભૂલવા લાગ્યા છો તો આજથી જ તમારા ડાયટમાં આ હેલ્ધી ફ્રૂટ્સને સામેલ કરી લો અને તમારી મેમરીને પાવરફુલ કરો. ઓમેગા-3 ફેટી એસિડથી ભરપૂર ફ્રૂટ્સ મગજ માટે ખૂબ જ લાભદાયી હોય છે. અખરોટ અને બદામમાં આ તત્વ ભરપૂર માત્રામાં હોય છે. આ કારણે બદામ અખરોટને સુપર પણ કહેવાય છે. તેમાં મળી આવતા એન્ટીઓક્સિડન્ટ્સ મગજના સેલ્સને ડેમેજ થતાં બચાવે છે અને તેના કારણે તમારું મગજ પ્રોપર રીતે વર્ક કરી શકે છે. જો તમને પણ ડાર્ક ચોકલેટ બહુ વધારે પડતી પસંદ હોય છે તો તમે એ યાદશક્તિને બહેતર બનાવવા માટે તેને રોજ ખાઈ શકો છો. અન્ય ફ્રૂટ્સની જેમ બેરીઝમાં પણ એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે. તે મગજને યોગ્ય રીતે સંચાલિત કરવા માટે જરૂરી છે. બ્રોકલી આમ તો વિદેશી શાક છે, પરંતુ હવે તે આપણે ત્યાં પણ ખૂબ ખવાય છે. બ્રોકલીમાં એન્ટીઓક્સિડન્ટ, વિટામિન્સ, મિનરલ્સ સારી એવી માત્રામાં તમને મળી રહે છે, જે તમારા મગજ માટે ખૂબ જ જરૂરી છે.